જય શ્રી કૃષ્ણ. આજે આપણે ત્રણ અસ્તરવાળું જે આપણે મેં તમને કટિંગમાં બતાવ્યું હતું ને, આ ત્રણ અસ્તરવાળું આવી રીતના પહેલાં આપણે અસ્તરમાં જો પહેલાં આપણે મેઇન અસ્તરને આપણે પહેલાં નથી જોઈન્ટ કરવું, આપણે જે આ બીજું ફેબ્રિક છે ને આને આમાં જોઈન્ટ કરીને અને આમાં ફરતે આપણે સિલાઈ મારી દેવાનું છે. આ સિલાઈ મારીને પછી મેઇન અસ્તરમાં કેવી રીતના સિલાઈ મારવાનું છે હું તમને એ તમને પહેલાં જો આમાં મેં હજી આટલી આટલી આમાં સેટિંગ કરીને સિલાઈ કર્યું છે. જો જો આપણે આમાં અસ્તર જોઈન્ટ કરી લીધું છે. હવે આપણે આના હવે આપણે જે મેઇન આપણે કટિંગ કર્યું છે ને અસ્તર, જો આમાં ગળું છે, આ ગળાનું છે. હવે એમાં આપણે ટક્સનું, પ્રિન્સીસ ટક્સનું આપણે કરી લેવાનું. જો આ કર્યું છે ને આવી રીતના. હવે જો આને હે ને હવે ત્યાંથી આપણે દસ ઉપર પોઈન્ટ મૂકવાનું છે. ઉપરથી આ દસ ઉપર પોઈન્ટ મૂકવાનું છે. મૂક્યું આ પોઈન્ટ, પછી ત્યાંથી આપણે આને આવી રીતના આપણે આમાં જ લઈ લેવાનું છે ટક્સ. પહેલાં આપણે આમાં અસ્તર છે ને, કેમ કે આ નીચે આખું વર્ક છે, આમાં ક્યાંય આપણે ટક્સ ને એવું બધું નથી લેવાનું. આપણે મેઇન જે છે ને બધું આમાં જ લેવાનું છે. આ કાપડમાં ક્યાંય આપણે સિલાઈ જ નીચેનું કાપડમાં જો ઓર્ગેન્જાનું કાપડ છે એમાં આપણે ક્યાંય સિલાઈ અને ડાયમંડ છે આપણે એમાં કાંઈ સિલાઈ નથી કરવાનું. આમાં કફે આપણે આમાં અટેચ કરવાનું છે, બધું ગળું આમાં કરવાનું છે, બધું આમાં કરવાનું છે. જો હું તમને આજે આ ટક્સ લઈ લીધું, હવે પહેલાં આમાં હું ટક્સ લઈ લઉં, પછી આમાં કેવી રીતના ગોઠવવાનું છે, કેવી રીતના આપણે ગળું નાનું કરીને, આ પોળું ગળું છે ને તો આમાં કેવી રીતના જો અહીંયાથી આવી રીતના મેં તમને શીખવાડ્યું જ છે. જો આવી રીતના આમ થોડું ગળું ગળાને થોડાકને આમ નાનું કરી દેવાનું. જો આ નાનું થઈ ગયું, ત્યાંથી જ કરવાનું, આટલાક જ ગળા આવી રીતના નાનું કરવાનું, પછી ત્યાંથી આપણે આને સિલાઈ લેવાની છે. આ જો આવી રીતના આમાં ટક્સમાં જો હું કેમ ટક્સમાં લઈ લઉં હું, જો આવી રીતના વચ્ચેથી જો સિલાઈ લઈ લેવાનું ટક્સમાં.
જો પછી આપણે આમાં આપણે જે આ ગળું છે ને એવડું મોટું, હવે આ ગળું પોળું છે અને આપણે આમાં ગળું નાનું કરવાનું છે. જો આ ગળું છે કેટલાનું છે? આ ગળું આઠનું. હવે આઠનું તો ગળું હોય નહીં, હવે એમાં આપણે એને છનું ગળું કરવાનું છે. તો જો છનું, તો આ બે ઇંચ છે ને, તો આપણે અહીંયાથી વચ્ચેથી આમાં સેન્ટરથી, આ વચ્ચેના સેન્ટરથી લીટી કરવાનું છે. જો આ વચ્ચેના સેન્ટરથી લીટી કર્યું અને એક ઇંચ એક ઇંચ જેટલું આવી રીતના આમ રાખીને, જો આપણે છનું ગળું છે ને, એટલે પછી આપણે આવી રીતના આમ જોઈ લેવાનું કે આ છાનું થઈ ગયું, અહીંયાથી પરફેક્ટ છાનું થઈ ગયું. એટલે અહીંથી આપણે આટલી આમ કરીને આમ સિલાઈ મારી દેવાની, નીચે નથી મારવાની, નીચે સિલાઈ નથી મારવાની, ખાલી આટલી જ આને પેક કરવાનું છે. જો આટલી જ આને આવી રીતના આને પેક કરી દેવાની છે. આવી રીતના આને આટલું સિલાઈ આમાં પેક કરી દેવાની. જો આને આવી રીતના આપણે પેક કરી દેવું. પછી આપણે આ અસ્તર છે ને, જો આ અસ્તર છે એમાં જો આ અસ્તરમાં જ મેં આ પ્રિન્સેસ ટક્સનું અસ્તરમાં જ લઈ લીધું અને ગળાને મેં કટિંગ નથી કર્યું. હવે આ ગળાને મેં આવી રીતના જ આમાં હું સેટ કરીશ. જો આ ગળાને આવી રીતના આમાં જ હું આમાં જ આવી રીતના સેટ કરીને આવી જ રીતના આમાં સિલાઈ મારવાનું. અહીંયા ઉપર સિલાઈ આવી જ રીતના અહીંયાથી આમાં આમ ગોલ સિલાઈ ઉપર મારવાની અને નીચે આપણે આને નીચે આવી રીતના, જો નીચે આપણું અડધું અડધું લીધું છે ને, અહીંયા આપણે અડધી અડધી નીચ ઇંચની સિલાઈ, સીધી સિલાઈ અહીંયા નીચે મારી દેવાની, અહીંયા નીચે. પછી આપણે અહીંથી આપણે કેમ નીચે પાછળથી પલટાવી છે, આવી રીતે હાથ નાખીને અને આને પલટાવી દેવાનું. જો મેં આમાં અસ્તર લગાડી લીધું છે, આ જો આમાં અસ્તર લગાડી લીધું છે. હવે જો અમે આપણે આમાં કફ લગાડશું. જો ઓલું એ પહેલાં આવાળું અસ્તર મેં જોઈન્ટ કર્યું છે, જો આવાળું અસ્તર જોઈન્ટ કર્યું છે. હવે મેઇન અસ્તર આપણે જે આ કોટન ઉપર કટ કર્યું છે ને, એ અસ્તર મેં જોઈન્ટ કર્યું છે. હવે આમાં આપણે કફ લગાડવાનું છે, તો કફ એ જો એવી રીતના જ લગાડવાનું છે. જો આને આવી રીતના કફને જો આમ મૂકી દેવાનું છે. જો આમ આ મૂક્યું અને આ બાજુ આને આ મૂક્યું. આ જો આ કફમાં વચ્ચે સેન્ટર કરી લીધું છે. આવી રીતના એમાં વચ્ચે સેન્ટર આવી રીતના આમ કરીને અને આમ કરીને આમાં સેન્ટર કરી લેવાનું. તો જો અમે આમાં વચ્ચે સેન્ટર કરી લીધું છે. હવે આ સેન્ટર આ મેં કેવી રીતના મૂકી દીધું, અહીંયા સેન્ટર કરીને ઉપરથી ઉપરથી દસ ઉપર કરવા મૂકવાનું, એટલે અડધું ઇંચ ઉપર અહીંયા સિલાઈમાં જશે અડધું ઇંચ, એટલે ઉપરથી ને ડાયરેક્ટ દસ ઉપર મૂકવાનું. એટલે ઉપરથી આપણે દસ ઉપર મૂકીને તો એટલે પરફેક્ટ આવશે. અને અહીંયા જો આ મેં એક મૂકી દીધું છે, જે બે મૂકીને પછી હું તમને બતાવું.
આ જો બે કફ મૂકી દીધું છે. હવે આમાં જે આપણે આ નીચે આમાં નીચે આમાં નથી સિલાઈ કરવાની છે, આમાં નથી. આ જે અસ્તર છે ને, આપણે અસ્તર ઉપર જ અહીંયા એક સિલાઈ પોઈન્ટમાં અહીંયાથી આમ અંદરથી, જો અહીં અંદરથી આવી રીતના આમ અંદરથી આવી રીતના કરવાનું અને અહીં જ્યાં આ પોઈન્ટ છે ને અહીંયા જ એક સિલાઈ કરી દેવાનું બે બાજુ. એટલે આ પોઈન્ટમાં સિલાઈ કરશું, પછી આને આમ કરશું ને એટલે એ સરખું આવી રીતના જ આવી જાય. જો આવી રીતના. પછી આને ફરતે આ મૂકીને પછી અહીંયા અહીંથી આખું ઉપરથી આખી આવી રીતના આખું આમાં પેક કરી દેવાનું. અહીંથી ઉપરથી ફરતે આને પેક કરી દેવાનું. આવી રીતના કરવાનું. હું તમને આટલી પ્રોસેસ કરીને બતાવું. જો મેં એમાં લગાડીને કફ લગાડી દીધું છે. જો આ પેટર્ન આવી રીતના આવી છે. આ કફ લગાડી દીધું છે બે બાજુ. જો આ કફ આવી ગયું છે, ગળું છે. હવે આપણે જે આ વધારાનું છે ને એ બધું આપણે એને સાઈડથી કટ કરી દેવાનું. જો હવે આજે અમે આ જો પાછળ એવી રીતના આખું પેક કર્યું છે. જો આમાં ક્યાંય નથી સિલાઈ આવશે, ક્યાંય દેખાશે, નીચે પેક, ઉપર પેક. હવે જે આ વધારાનું જે બધું છે ને એ બધું આપણે કટ કરી લેવાનું છે. હવે આવી જ રીતના આપણે પાછળનું ભાગ કરવાનું છે. જો આ પછી આ પાછળનું ભાગ છે, આને જ આવી રીતના કરીને અહીંયાથી વચ્ચેથી આને કટ કરી દેવાનું અને પછી આને જ આવી રીતના જો આમાં આને આવી રીતના અસ્તર છે, આમાં પહેલાં જોઈન્ટ કરી દેવાનું છે. આ અસ્તરને જેવી રીતના ઓલા આગળ જોઈન્ટ કર્યું ને એવી જ રીતના એને આખું જોઈન્ટ કરી દેવાનું. આને જોઈન્ટ કરી દેવાનું, પછી આનું અસ્તર આવશે, એને એવી જ રીતના આ આ અસ્તર આવશે, આને આવી રીતના જોઈન્ટ કરી દેવાનું. જો આને આવી રીતના જોઈન્ટ કરીને ત્યાંથી ગળાનું માપ લઈને આમ સિલાઈ કરવાનું, ત્યાંથી સિલાઈ કરવાનું, અહીં અહીં ઉપર સિલાઈ કરવાનું અને પછી અહીંયા નીચે સિલાઈ કરવાનું. સિલાઈ કરીને પછી આને પલટાવી દેવાનું. આવી રીતના આપણે આનું પ્રોસેસ કરવાનું. હા, જો આપણે આને તમને બતાવ્યું હતું, આ મેં અટેચ કરી લીધું છે અને પછી આ પાછળનો ભાગ આવી જ રીતના, જો આ પાછળનો ભાગ આમાં આવી જ રીતના જોઈન્ટ કરીને અને આમાં જેવી રીતના આપણે આમાં કફ જોઈન્ટ કર્યું છે ને અહીંયા ટક્સ લીધું છે, આવી રીતના મેં પાછળ એ જો આવી રીતના ટક્સ લઈને અને પછી આગળ મૂકીને પલટાવી દીધું છે. અને આ પલટાવીને અને પછી જો અહીંયા પટ્ટી લગાડી દીધું છે. આ જે આપણે બેથી અઢી ઇંચની બ્લાઉઝમાં પટ્ટી લગાડી છે ને એ આપણે પટ્ટી લગાડી દીધી છે. અહીંયા પટ્ટી લગાડીને પછી આ જો શોલ્ડર જોઈન્ટ કરી દીધું છે. આ જો મેં શોલ્ડર અહીંયાથી જોઈન્ટ કરી દીધું છે. આ જો આ શોલ્ડર જોઈન્ટ કરી દીધું છે અહીંયાથી. આ શોલ્ડર જોઈન્ટ કરીને હવે આ આ પાછળનો ભાગ છે અને આ આ આગળનો ભાગ છે. આવી રીતના એ આખું ડાયમંડવાળું હેવી વર્કવાળું બ્લાઉઝ છે. જો આખું આ હેવી વર્કવાળું. હવે આની સ્લીવ છે એ મેં જોઈન્ટ કરી દીધી છે. જો આવી રીતના સ્લીવ મેં અસ્તર લગાડી દીધું છે. હવે આને જોઈન્ટ કરીને આખું કેમ તૈયાર થયું ને હું તમને બતાવું. જો આ સ્લીવ આમાં લગાડી દીધું છે. જો આમાં આ સ્લીવ લગાડી દીધું. હવે અહીંયાથી આપણે અહીંયાથી ફિટિંગનું ભાગ કરી દેવાનું. ફિટિંગ કરીને પછી બીજી સ્લીવ અટેચ કરીને આખું તૈયાર થાય. હું તમને એવી રીતના બતાવું કે જો આખી આખું કેવી રીતના તૈયાર થયું.
જય શ્રી કૃષ્ણ. હું મેં આ ચોલીનું બ્લાઉઝ છે, જો હેવી ચોલીનું બ્લાઉઝ સ્ટીચ કર્યું. આની વીડિયો ને આનું ફૂલ વીડિયો ને આનું કટિંગ જોવા હાટું તમે મારા યુટ્યુબની ચેનલને સબસ્ક્રાઈબ કરીને એમાં તમે જોજો. જો આવી રીતના મેં એમાં મેં હેવી ચોલીનું બધુંય કેવી રીતના, જો આ કફ કેવી રીતના લગાડવાનું છે, જો આ કફ કેવી રીતના મેં અટેચ કર્યું છે, આખું મેં પલટાવીને, જો આખું આ પલટાવીને કેવી રીતના કર્યું છે. અહીંયા ગળામાં ક્યાંય આપણે ગળાપટ્ટી નથી અને હેવી આમાં ક્યાંય બહાર ક્યાંય સિલાઈ જ નથી. ત્રણ ત્રણ કપડાવાળું છે, ઓર્ગેન્જાના કાપડમાં જ આવે છે ને, ત્રણ સિલ્કવાળું કાપડ, એક સિલ્ક આ કાપડમાં અને એક સિલ્કનું કાપડમાં અને પછી એક આપણે આ કોટનના કાપડમાં. એમાંય ક્યાંય તમારી ઇનવિઝિબલ સિલાઈ, એકદમ ક્યાંય સિલાઈ તમારું દેખાય નહીં ને એવી રીતના મેં આ અટેચ કર્યું છે. અને આ કેવી રીતના સીવું છે ને એ તમે તમે મારી યુટ્યુબની ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને મારી ફોલોવર્સ તમે વધજો. અને મારી વીડિયો ગમે તો તમે એમાં લાઈક કરજો. અને મારી નિત નવીનના મેં મારી યુટ્યુબની ચેનલમાં રાખ્યું છે ટિપ્સની, તમે એ ટિપ્સનું વીડિયો તમે જોજો, બ્લાઉઝના સ્પેશિયલ ટિપ્સ. એમાં તમારે બધી એકદમ જા તમારા બ્લાઉઝમાં ફિટિંગ ન આવતી હોય ને એવી ટિપ્સની વીડિયો છે. એ વીડિયો તમે મારું જોજો અને એમાં મને કમેન્ટ કરજો. જો અમારી વીડિયો જો આ કેવી રીતના, જો અમે આખું બ્લાઉઝ જો સ્ટીચ થઈ ગયું, જો આમાં કેવી રીતના મેં સ્લીવ અટેચ કરી દીધું, જો આ સ્લીવ અટેચ કરી દીધી. એ હવે આમાં દોરી લગાડવાની છે, કેમ કે શોલ્ડર આમાં નાનું છે અને ગળું નાનું મોટું હોય ને એમ તો એમાં દોરીની જરૂર નહીં પડશે. પણ તો જો આખું પાછળથી પેક આવશે, જો આખું પાછળથી પેક ગળું છે. જો આપણે મેં તમને બતાવ્યું ને કેવી રીતના કર્યું, જો આખું પાછળથી પેક ગળું કર્યું છે, આમાં પેક ગળું છે ને એ રીતના આખું પાછળથી પેક પેક ગળું છે. જો આવી રીતના છે આમ.